હેમંતભાઈ જનકભાઈ ટેકારી છે, જામનગર ખારવા જ્ઞાતિ સમાજનો પ્રમુખ છે.
જય રામ, જય રામ, જય રામદેવજી ગંગા મહારાજ. હું દ્વારકા ખારવા સમાજ જગદીશ હરિભાઈ ભાવરી પ્રમુખ છું.
જય રામદેવજી. હું સમગ્ર ખારવા સમાજના પ્રમુખ રસિકભાઈ શાંતાભાઈ પાંજરીયા.
હું મુકેશભાઈ કાનજીભાઈ પાંજરીવાળા, ઓખા ખારવા સમાજ પ્રમુખ.
વીડિયો ઉતાર લેજે સરખો આખો વીડિયો ઉતાર લેજે.
જય રામદેવજી. મારું નામ જીગર કિશોરભાઈ ભાયાણી, કચ્છ માંડવી ખારવા સમાજ પ્રમુખની જવાબદારી.
જય રામદેવજી. મારું નામ રાજેશ માવજી પાંજરી, હું ગુજરાત શિક્ષક ખારવા સમાજનો પ્રમુખ છું.
જય રામદેવ મહારાજ. મારું નામ વધુ કારા ગોગલિયા, ખારવા સમાજનો પ્રમુખ છું.
હાલો,
જામ
હું પ્રમુખ છું.
જામ સલાયા જીગરભાઈ જગાભાઈ, ખારવા સમાજના પ્રમુખ છું.
રામદેવજી, હું સીતરા ખારવા સમાજનો પ્રમુખ ભરતભાઈ નરસિંહભાઈ પરમાર.
ભરવાડ ખારવા સમાજના પ્રમુખ મગનભાઈ ઈદાભાઈ મોચીભાઈ.
ખારવા સમાજના પ્રમુખ કિશોર શાંતિ લાવરિયા.
બે ઉપપ્રમુખ રાખીએ છીએ નવગામ નવગામ ખારવા સમાજમાં. તો એક આપણે રાખીએ ફાઇનલ માંડવી ખારવા સમાજના પ્રમુખ, નવગામ ખારવા સમાજના ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરી ત્રણ વર્ષ માટે.
જય રામદેવજી. મુકેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અત્યારે અહીંયા બેઠા છે એમાં કદાચ બધાને ખ્યાલ જ હશે કે આટલા બધા બેઠા છે એમાં વસ્તીની દ્રષ્ટિએ માંડવી સમાજ સૌથી મોટું છે. છતાં પણ હું નાનપણથી જોતો આવ્યો છું, જ્યારથી હું સમાજને સમજતો થયો મુકેશભાઈ આગળ અમે શીખ્યા છીએ, બરાબર? એટલે પ્રમુખ તરીકે એમની દાવેદારી સામે કોઈએ પડકાર કરાય નહીં. બીજી વાત, માંડવી ખારવા સમાજને ઉપપ્રમુખની જવાબદારી આપે છે એ બદલ સમસ્ત નવગામ ખારવા સમાજનો ખૂબ ખૂબ આભાર. પણ મોટી સમાજના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે, એટલે હું કદાચ મારા હોદ્દાને ન્યાય ના આપી શકું, એટલે ઉપપ્રમુખ તરીકેની જવાબદારી જો આપ બધાની સહમતિ હોય તો માંડવી ખારવા સમાજમાંથી અમારા સિનિયર આગેવાન મહેશભાઈ કષ્ટા છે, એમનું નામ મૂકું છું, બરાબર? અમારા સિનિયર આગેવાન છે, હું એમની આગળથી ઘણું બધું શીખ્યો છું. એટલે
નવગામ ખારવા સમાજની જ્યારે મારી જરૂર પડશે, મારી હાજરી અચૂક હશે, હશે ને હશે, બરાબર? ત્રણ વર્ષ માટે મહેશભાઈ કષ્ટા, મહેશભાઈ ગાભાભાઈ કષ્ટા માંડવી ખારવા સમાજના ઉપપ્રમુખ છે અને વર્ષોથી સમાજ સાથે જોડાયેલા છે. એટલે આપ સૌની સંમતિ હોય તો મહેશભાઈને આપણે તાલીઓથી વધાવીએ. મહેશભાઈ મહેશભાઈ ગાભાભાઈ કષ્ટા બે હજાર ને દસ થી તો હું જોઉં છું, એનાથી આગળ કદાચ મહેશભાઈ ખ્યાલ મને નથી.
ખારવા સમાજ કેવો આપણે ચૂંટણીનું કાર્ય પહેલા કરશું, પછી આપણે ચૂંટણીનો સમય અડધીથી પોણી કલાક સુધીનો રહેશે. અને મેં ટપાલમાં પણ લખ્યું છે કે દરેક સમાજના પ્રમુખને નવગામની ખારવા સમાજની ચૂંટણીમાં પ્રમુખ ઉમેદવારી, ઉપપ્રમુખ ઉમેદવારી કરવાની છૂટ હોય છે. તો એમના માટે હું પંદર વીસ મિનિટ આપું છું, પોતે જે તમે દાવેદારી નોંધાવવા માંગતા હોય તે અહીંયા નામ આપી જશે, પછી આપણે આગળની કાર્યવાહી કરીએ. તો આગામી જ્યારે હું પહેલી વાર પ્રમુખ બન્યો નવનાથનો, ત્યારે આપણા જામનગરના પ્રમુખ હતા. તે પછી એ દેવ થઈ ગયા. પછી ગયા વર્ષે આપણે આરબડા આપ્યા હતા.